કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના સમર્થનમાં યોજાયેલી જનસભામાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે સભા સંબોધતા ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે સત્તાના અહંકારમાં ભાજપના નેતાઓ બેફામ વાણી વિલાસ કરે છે અને ભાજપના નેતાઓ મૌન બનીને ખેલ જુએ છે. ભાજપના નેતાઓ બેફામ થયા છે અને હવે કોળી સમાજ માટે અભદ્ર ટિપ્પણી પણ કરે છે. સાથે જ રાજવીઓ દ્વારા યોજવામાં આવેલી પત્રકાર પરિષદને લઈને પ્રહાર કરતા કહ્યું કે ભાજપના ક્ષત્રિય નેતાઓ અને રાજવીઓને દબાવવામાં આવ્યા છે, જેથી તેમને ગઈકાલે પત્રકાર પરિષદ યોજવી પડી. તેઓ પત્રકાર પરિષદમાં ખોટું બોલ્યા હતા. વીડીની જમીનો બચાવવા માટે ભાજપના ક્ષત્રિય નેતાઓએ પત્રકાર પરિષદ યોજી હતી.
તો કેટલાક ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ક્ષત્રિયોને દબાવ્યા કે તમારી વીડીની જમીનો છે, તમારે કંઈ લાભ લેવાનો છે, ભવિષ્ય છે, ભેગા થાઓ, પ્રેસ કોન્ફરન્સ કરો. કેટલા દબાણમાં હશે એ લોકો. એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે ભાવનગર મહારાજાનો કાગળ છે સપોર્ટનો, કે નરેન્દ્રભાઈ મોદીને અને ભાજપને અમે સમર્થન કરીએ છીએ. હું સલામ કરીશ મારા ગોહિલવાડના એ ભાવનગરના મહારાજા સાહેબને કે એણે વિડીયો જાહેર કરી. એણે વિડીયો જાહેર કરીને કહ્યું કે હું બહેનો દીકરીઓનું અપમાન થયું છે ને જે સમાજની લડત ચાલે છે એની સાથે છું. મારા નામે કોઈ આવી વાત કરતું હોય તો એ ખોટી છે. એની વિડીયો આવી. કેટલી હદે નીચે ઉતરશો તમે? ખોટા સમર્થનના કાગળ દેખાડવાના? શરમ નથી આવતી તમને? અરે હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી એ ઉતર્યું, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. જો દિલથી ભારતીય જનતા પાર્ટીએ પસ્તાવો કર્યો હોત ને, દિલથી, તો તમામ સમાજ એને માફ કરત.
સમાચારોમાં આગળ વાત કરીએ તો દ્વારકામાં થોડા સમય પૂર્વે વડાપ્રધાન NarendraModi એ ખુલ્લા મૂકેલા